આ ખેડૂતોનો જે પાક છે એ સંપૂર્ણ નાશ પામ્યો છે. સરકાર છે એ જેવી રીતે સરકાર દિલ્હીની એ ખોટી, ગુજરાતની સરકારે ખોટી કે સરકાર ટેકાના ભાવે ખરીદી પોતાના મળતિયાઓ માટે કરે છે, ખેડૂતો માટે નથી કરતી.
ગુજરાતભરના ખેડૂતોનું દેવું માફ કરવા માંગ જે છે તે કોંગ્રેસની જોવા મળી. રાજકોટમાં કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસ નેતાઓએ મોટી જાહેરાત કરી છે. સમાચારોમાં આગળ વાત સૌરાષ્ટ્ર કરીએ તો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરની અંદર કમોસમી વરસાદના માવઠાના કારણે ખેડૂતોને ખૂબ મુશ્કેલી જોવા મળી રહી હતી. તે બાદ ખેડૂતો અને હવે એમના માટે કોંગ્રેસ જે છે તે મેદાને આવી છે. કમોસમી વરસાદ બાદ ખેડૂતોની માંગ સાથે કોંગ્રેસ મેદાન આવી છે. ગુજરાતભરના ખેડૂતોનું દેવું માફ કરવા માંગ જે છે તે કોંગ્રેસની જોવા મળી. પાક વીમાની જે યોજના છે એ ફરી શરૂ કરવા માટેની વાત કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના 10 જિલ્લામાં કિસાન આક્રોશ યાત્રાની આવતીકાલથી શરૂઆત કરવામાં આવશે. રાજકોટમાં કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસ નેતાઓએ મોટી જાહેરાત કરી છે. સાથે જ Pal Ambaliyaએ ન્યૂઝરૂમ સાથેની વાતચીતમાં પણ ખૂબ મોટા ખુલાસાઓ જે છે તે આવતીકાલની રણનીતિને લઈને કર્યા છે. કોંગ્રેસ નેતાઓએ એ કાલની રણનીતિ જે છે તે ન્યૂઝરૂમ પર જણાવી છે. સાથે જ આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે Pal Ambaliya કે જેમણે ન્યૂઝરૂમ સાથેની વાતચીત દરમિયાન આવતીકાલની રણનીતિને લઈ શું કહ્યું, આવો એમને સાંભળીએ.
માવઠા બાદ જેને કહેવાય કે કોંગ્રેસ આગળ આવી હોય તે રીતે કોંગ્રેસ દ્વારા અત્યારે ખેડૂત આક્રોશ યાત્રાનું જે નિર્માણ કરવામાં આવ્યું છે, જે કાલથી શરૂ થઈ રહી છે, ત્યારે એના વિશે આપણે Pal Ambaliya સાથે વાત કરશું. શું કહેશો પાલભાઈ, કાલથી આપણી જે યાત્રા છે શું છે તેનો રૂટ અને કઈ રીતે છે?
આવતીકાલથી જે યાત્રા ચાલુ થાય છે એ સોમનાથ દાદાના આશીર્વાદ લઈ અને કેશોદ, ત્યાંથી માળિયા, વિસાવદર, ત્યાંથી ભેસાણ, અમરેલી અને ત્યાંથી ભાવનગર જિલ્લામાં, ત્યાંથી સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર જિલ્લો, પોરબંદર જિલ્લો અને છેલ્લે 13 તારીખે ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ લઈ અને ત્યાં યાત્રાનું સમાપન થશે. પણ જે યાત્રા છે એ શું કામ છે, એનો સૌથી મોટો આશય એ છે કે જ્યારે ગુજરાતનો ખેડૂત જે રીતે અત્યારે કમોસમી વરસાદમાં તમે જોયું હશે, સળંગ 9 દિવસ સુધી સતત વરસાદ થયો અને લગભગ 2-2.5 ઇંચથી ચાલુ કરી અને 15-15 ઇંચ સુધીનો જે વરસાદ આખા સૌરાષ્ટ્રમાં થયો છે, દક્ષિણ ગુજરાતમાં થયો છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત બધે જ થયો છે. ત્યારે આ ખેડૂતોનો જે પાક છે એ સંપૂર્ણ નાશ પામ્યો છે. સરકાર છે એ જેવી રીતે સરકાર દિલ્હીની એ ખોટી, ગુજરાતની સરકારે ખોટી. જેવી રીતે એના સરકારના સહાયના પેકેજો ખોટા, સર્વેના નાટકો ખોટા, એ જ રીતે અત્યારે સરકાર છે એ ખેડૂતોને 5-25 હજાર કરોડ રૂપિયાનું કદાચ સહાય પેકેજ આપશે, પણ ગુજરાતનો ખેડૂત જાગૃત છે. અત્યારે ગુજરાતનો ખેડૂત સવાલ પૂછી રહ્યો છે. સોશિયલ મીડિયામાં આજે ખેડૂતોનું દેવું માફ કરવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ત્યારે સરકારને ખેડૂતો પૂછે છે કે તમે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રૂપિયા માફ અથવા તો રાઇટ ઓફ કરો છો, એક ઝાટકે એલઆઈસીને કહી અને 33,000 કરોડ રૂપિયા તમે અદાણીને એકને આપી શકો છો. તો ગુજરાતના ટોટલ ખેડૂતો પરિવારો જે છે એ 56 લાખ ખેડૂત પરિવારો છે. તો આ 56 લાખ ખેડૂત પરિવારોનું ટોટલ દેવું છે એ 96,000 કરોડનું જ છે. તમે 5-25 ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રાઇટ ઓફ કે માફ કરો છો, તો 96,000 કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું માફ કરવું એ કોઈ અઘરી વાત નથી, મુશ્કેલ વાત નથી. 2008ની અંદર મનમોહનસિંહ સરકારે 72,000 કરોડનું દેવું ખેડૂતોનું માફ કરેલું છે. તો ગુજરાતમાં આફત આવી છે અને આફતમાં એ સરકારે ખેડૂતોને પાક વીમા યોજના બંધ કરીને નોંધારા કર્યા છે. આ સરકારની નીતિ સમજવા જેવી છે. સરકાર પાક વીમા યોજના રૂપી ખેડૂતોની આંખો પહેલાં ફોડી નાખી અને સહાયના પેકેજ રૂપી ચશ્માઓના દાન કરવા નીકળી છે, ત્યારે આ વખતે ખેડૂતો કોઈ ચશ્માના દાન લેશે નહીં. બે વાત ઉપર બહુ ખેડૂતો બહુ સ્પષ્ટ છે. એક માંગ, ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરી અને પાક વીમા યોજના ફરીથી ચાલુ કરો, અને બીજી માંગ, જે ટેકાના ભાવે ખરીદીના નાટકો કરવાના છે આ નાટકો સંપૂર્ણ બંધ કરી અને કેન્દ્ર સરકારની અશોક ગુલાટી કમિટીએ કરેલા અહેવાલ મુજબ એક પણ જગ્યાએથી ખરીદી કર્યા વગર એ ખેડૂતોનો મગફળી હોય, સોયાબીન હોય, ડુંગળી હોય કે ડાંગર હોય કે જેટલી ખરીફ સિઝનમાં ટેકાના ભાવે ખરીદી થાય છે એ તમામના ખેડૂતોના 1,35,000થી 1,50,000 ખેડૂતોના ખાતામાં જમા કરો. આ માંગ સાથે જ્યારે યાત્રા નીકળી છે ત્યારે આવતીકાલે સોમનાથ અને 13 તારીખે દ્વારકા પધારવા માટે હું ગુજરાતના સૌરાષ્ટ્રના ખેડૂતોને હાકલ કરું છું અને હારે હારે જ્યારે તમારા વિસ્તારમાંથી આ યાત્રા નીકળે ત્યારે તમે એમાં જોડાવ એવું આપ સૌને આહવાન સાથે, હાકલ સાથે આમંત્રણ છે.
આ જે ખેડૂતોની આ સૌરાષ્ટ્રનું સૌથી મોટું અત્યારે જેને કહેવાય કે આફત આવી ચૂકી છે ખેડૂતો ઉપર, તો આપની જો આ માંગ સ્વીકારવામાં આવશે વીમા યોજના અથવા સહાયનું કહે છે, તો તમારી શું તમારા મુજબ જવું જોઈએ કે વીમા યોજના થવી જોઈએ કે માફ કરવો જોઈએ અત્યારે?
જો વીમા યોજના કરવી એ તો અઘરું છે નહીં. 10 ઓગસ્ટ 2020ના દિવસે રાજ્ય સરકારે પોતે ગુજરાતમાં એકમાં જ પાક વીમા યોજના બંધ કરી છે, આખા ભારતમાં ચાલુ છે. હવે જોયા જેવું એ છે, ખાલી આ પાક વીમા યોજનાનું પ્રીમિયમની ગણતરી કરો ને તો દર વર્ષે 4,000 કરોડ રૂપિયા એ ખાનગી કંપનીઓ લઈ જતી હતી. 5 વર્ષથી યોજના બંધ છે. આ જે ખેડૂતોનો જે વીમા કંપનીઓને સરકારે પ્રીમિયમ આપ્યું એનો 5 વર્ષનો હિસાબ કરો તો 20,000 કરોડ રૂપિયા થાય છે. આ ખેડૂતોના હકના પૈસા વીમા કંપનીઓને સરકારે દઈ દીધા છે. આ આખા ભારતની અંદર અત્યારે વીમા કંપનીઓને સરકાર પ્રીમિયમ આપે છે, તો ગુજરાતમાં જે નથી આવ્યું પ્રીમિયમ આ તો ખેડૂતોને આપવું જોઈએ ને, તો એ 20,000 કરોડ રૂપિયા થાય છે. એટલે ખેડૂતોની જે માંગ છે એ પાક ધિરાણ, પાક ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરવામાં આવે અને પાક વીમા યોજના ચાલુ કરવામાં આવે. જે બંધ કરી છે એ જ યોજના સરકારી કંપનીઓના માધ્યમથી પાક વીમા યોજના ચાલુ કરવામાં આવે. અને બીજી બહુ સ્પષ્ટ માંગ છે કે કેન્દ્ર સરકારે પોતે નિમેલી કમિટી છે, અશોક ગુલાટી કમિટી, અને અશોક ગુલાટી કમિટીએ બહુ સ્પષ્ટ રિપોર્ટ આપ્યો છે કે સરકાર ટેકાના ભાવે ખરીદી પોતાના મળતિયાઓ માટે કરે છે, ખેડૂતો માટે નથી કરતી. એટલે આ પોતાના મળતિયાઓ માટે ખરીદી બંધ કરી, સરકાર એમાં લાખના 12,000 કરે છે તો એ બંધ કરી અને ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ 1,35,000થી 1,50,000 ખેડૂતોના દેવા માફી ઉપરાંત પાક વીમા યોજના ચાલુ કર્યા ઉપરાંત ટેકાના ભાવે ખરીદીના 1,35,000થી 50,000 આપવામાં આવે.
આ જ રીતે જો તમારી માંગ સ્વીકારવામાં આવશે તો આપની પ્રક્રિયા શું હશે અને આપ કેટલા રાજી રહેશો?
જો આ માંગ છે, આ ગુજરાતના ખેડૂતોની માંગ છે અને ગુજરાતના ખેડૂતોની માંગ, એનો અવાજ, એના અવાજમાં કોંગ્રેસ પક્ષે અવાજ પૂર્યો છે. ત્યારે જો આ સંપૂર્ણ માંગ જે ત્રણ મેં વાત મૂકી, આ વાત સ્વીકારશે તો હું મુખ્યમંત્રીનું સ્વાગત કરવા જઈશ. જો સરકાર આમાં એક પણ કંઈ બદલાવ વગર આ માંગ જો સ્વીકારે સરકાર, ખેડૂતોનું 96,000 કરોડનું દેવું માફ કરે, પાક વીમા યોજના ચાલુ કરે અને ટેકાના ભાવે ખરીફ સિઝનમાં જેટલા ખેડૂતો છે એ તમામ ખેડૂતોના ખાતામાં 1,35,000થી 1,50,000 આપવામાં આવે તો હું દ્વારકા મુખ્યમંત્રીને બોલાવી અને ત્યાં સન્માન સમારોહ કરીશ. જો એ આવવાની ના પાડશે તો ગાંધીનગર એની ઓફિસમાં જઈને એને શાલ ઓઢાડીને સન્માન કરીશ. પણ આ મુખ્યમંત્રી એવું નહીં કરે. એને તો જો એવું કરવું હોત તો અહીંયા જુનાગઢ પાથરા ઉપાડવા આવવાની જરૂર જ નહોતી. એણે અહીંયા એની ઓફિસમાં ગયા હોત કૃષિ ભવનમાં અને અહીંયા ફાઇલો જોઈ હોત તો એમાં ખબર પડી જાત કે આ પાક વીમા યોજના બંધ કરી એટલે ખેડૂત હેરાન થાય છે, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના કાગળ ઉપર જન્મી કાગળ ઉપર મરી ગઈ એટલે ખેડૂતો હેરાન થાય છે. એટલે જો સરકાર આ કરશે તો હું ન્યૂઝરૂમના માધ્યમથી કહું છું કે સરકારનું હું સન્માન કરવા જઈશ.
તો જે રીતે આપણે જોયું કે પાલભાઈ આંબલિયાએ જણાવ્યું કે જો આ માંગ સ્વીકારવામાં આવશે તો પાલભાઈ ખુદ મુખ્યમંત્રીનું હાર અને સ્વાગત કરશે શાલ ઉઢાડીને તેવું કહ્યું છે. ત્યારે હવે જોવાનું કે આગળ સરકાર કઈ રીતના પગલાં લે છે. Newsroom TV channel Savanjani, Rajkot.